પછી બે થોડું બેંકનું કોમ હોવાના કારણે અમે બે બુલેટમાં નીકળી.
કેવું નહીં, ડાયરેક્ટ આપણે એને પૂછ, જે આપણે બધા એક્ટરોનું જે પૂછ્યું તો એને ડાયરેક્ટ પૂછાય, આપણે વાપડા કે જવાબ શું આપે છીએ.
હા, ચોક્કસ ચોક્કસ.
હા, તો મિત્રો, હવે અમે.
હેલો મિત્રો, સ્વાગત છે તમારો બધાનો આપણે યુટ્યુબ ચેનલની અંદર. તો જ્યાં મિત્રો, આજે મારા માટે ખૂબ જ ખુશીનો દિવસ છે, કારણ કે આપણે ઘરે ત્યારે SB hindustaniના કિરદાર એટલે કે ફોમતા કાકા, વાઘુભા, હરિભાઈ ને બધા જ લોકો આપણી મુલાકાતે આવવાના. ભાઈ ખરેખર આનંદ થઈ જાય ભાઈ આ વાત સાંભળીને. તમે તો હવે લોકો ઘણા લોકો હશે કે ભાઈ શું ફેંકવાની વાત કરે છે, તો વિડીયોને એકવાર પૂરેપૂરો જોજો, તમને બધી ખબર પડી જશે કે હું આવી રીતે કેમ બોલી રહ્યો છું. ને વિડીયો જો તમે પૂરેપૂરો જોયો ને પછી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, તમને આ વિડીયો કેવો લાગ્યો. કારણ કે મિત્રો આજે ભાઈ બધો ઘરે બધું જમવાનું બનાવવાનું છે, કારણ કે ફૂમતા કાકાને બધા આવવાના હોય. હાલ તો હું મારા ખેતરની અંદર છું, તમે જોઈ શકો છો આપણું ખેતર છે જે એકદમ મસ્ત મસ્ત છે. અહીંયા રજકોપ આવેલો છે, આ ડુંગળીનું વાવેતર કરેલો છે ખાવા માટે. તો આજે આપણે તો ખૂબ જ એટલે અતિશય ખુશ છીએ, કારણ કે ભાઈ જેના વિડીયો આપણે જોતા હોય અને એ આપણે ઘરે આવે તો આપણે આનંદ તો થાય ને ભાઈ. અને તમે ઘણા બધા લોકો કહેતા હશે કે ભાઈ શું કહી રહ્યો છે ભાઈ, વિડીયોને પૂરો જોશો ને પછી કોમેન્ટ કરજો, એની પહેલાં કોમેન્ટ કરતા નહીં, મજાક કરો. તો જુઓ અહીંયા મારા પપ્પા સુએ છે, જે મસ્ત મજાની મચ્છર કેળી નાખે એટલા માટે એના માટે આવું બનાવેલું છે, જેના કારણે મચ્છર ના કેળે. અને પછી આપણે આ ડીશ છે જેના દ્વારા આપણો ભાઈ ઝાટકા મશીન છે એ ભરાય. તો ભાઈ ફૂમતા કાકા આવવાની ખુશી તો થોડી અલગ જ છે. બાકી ખેતરે આપણે અત્યારે તો ખેતરની અંદર છે, આ મશીન છે આપણો, જેની અંદર ઝાટકોને ઘણા બધા ભૂંડને જોજ જેવા આવતા હોય એટલા માટે એનું બનાવેલું છે. બાકી હું તમને એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ બતાવું છું. અને ભાઈ આ તો ખેતરે છે, ખેતરે જઈને ફટાફટ મારે ઘરે જવાનું છે અને ઘરે જઈ અને જમવાનું ને એવું બધું સેટિંગ કરવાનું છે અને મારા ઘરવાળાને બધાને જણાવવાનું છે કે આપણે ઘરે ફૂમતો કાકો એમની SB ટીમ આપણી ઘરે પધારી રહી હોય, ભાઈ મજા આવી જશે. વિડીયો પૂરો જોશો ને એટલે તમને ખરેખર આનંદ થઈ જશે. અને ભાઈ હું તમને વસ્તુ બતાવું મસ્ત મજાની. જો ખેતી તો તમે ઘણી બધી જોઈ છે ભાઈ, કનૌજી છે આપણા, એમની ખેતી જોવો એટલે આપણે એમને જોઈને જોઈને કોમેન્ટ કરો કે આ શેની ખેતી છે. જુઓ ભાઈ, આ હા કેવું મસ્ત મજાનું ફૂલ છે અને એનો દાણા પણ કેવા મસ્ત છે. અમારા ખેતરની અંદર એક આ ખેતી એક સારી થઈ છે, દિખાતા હું હવે. હા એ દેખ લો, મસ્ત મજાનું છે ને. હમ તેના વાત ઉપર લાઈક કરી નાખજો. તો બીજું બધું કંઈ નહીં, ચાલો હું તમને અત્યારે ઘરે જઈ અને ફટાફટ આપણે પાંચસો પાંચસોની સ્પીડની ઘરે જવાનું છે. પછી હું તમને બતાવીશ કે ફૂમતો કાકોની આપણી ઘરે રાહ જોતા હશે, કદાચ આવી ગયા હશે અથવા હવે આવવાના છે. અને અહીંયાથી આપણે પાણી આવે છે, તો જ તમારું છે. અહીંયાથી પાણી આવે છે અને આ બાજરીનું વાવેતર કરેલું છે. આ ઈસબગુલની ખેતી છે. ઈસબગુલ દેખી લો તમે, આવા પ્રકારનું ઈસબગુલ હોય છે. અને મિત્રો, આમ તો ઘણો બધો ટાઈમ થઈ ગયો હોય, પરંતુ આજે તમે ઘણા બધા વ્લોગ વિડીયો જોયા હશે અને આપણે ચેનલ આખી અલગ છે, તેમ છતાં હું આવો વિડીયો બનાવી રહ્યો છું. અને આપણો ભાઈ પેમેન્ટનો વિડીયો આવે આવવાનો છે અથવા આવી ગયો છે, એ પણ મસ્ત ઇન્ટરેસ્ટિંગ વિડીયો છે, તો એ વિડીયો જોવાનું ભૂલતા નહીં. અથવા હવે આવવાનો છે, કારણ કે આપણો લાઈફનું ફર્સ્ટ પેમેન્ટ યુટ્યુબમાંથી આવવાનું હોય તો એનો આનંદ આપણને અનેરો હોય, તો એનો વિડીયો આપણને ટૂંક સમયની અંદર તમને જોવા મળશે, તો એ જોવાનું ભૂલતા નહીં. બાકી હવે હું ફટાફટ મારી ઘરે જાઉં છું અને અહીંયા જઈને તમને બતાવું છું કે ફૂમતા કાકાની બધાની મુલાકાત કરાવું છું. તો ચાલો હવે મળીએ આપણે સીધા આપણે ઘરે. તો હેલો મિત્રો, તો હવે આપણે ઘરે આવી ગયા છે અને તમને બધાને ખબર છે કે તમે કાના વાતા રાહ જોઈ રહ્યા છે કે ફૂમતા કાકો ક્યારે આવે અને ક્યારે આવે. તો મિત્રો, ફૂમતા કાકો તો હવે આવવાને તૈયાર છે, પરંતુ એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ બતાવું છું કે આ જુઓ ભાઈ, આપણી જૂનામાં જૂની સાયકલ છે અને આ સાયકલ ઉપર બાળપણની અંદર આપણે ખૂબ રમ્યા, સ્કૂલે જતા હતા. અને આપણા નાના નાના ટાબરિયા એટલે કે પાડો અને પાડી છે, મસ્ત મજાના છે. અને અડધો દિવસ હું આમના પાસે જ ગાળું છું. હવે તમે કહેતા છો કે આ ભાઈ શું ભમાઈ ભમાઈ વાતો કરે છે, ફૂમતા કાકાની કાર આવશે. તો મિત્રો, સૌથી પહેલાં તો આ વિડીયો જોઈ રહ્યા એ બધા લોકોને હું કહેવા માગું છું કે આજ કઈ તારીખ છે નથી ખબર? ફટાફટ ભાઈ તારીખ તો પહેલી ચેક કરો. જોઈ લીધી? કઈ તારીખ હતી? પહેલી મે. મને ખબર છે તારીખ. તમે જોઈ અમુક લોકોને ખબર પડી ગઈ છે તો હસતા હશે કે આ ભાઈએ અમારી સાથે શું કર્યું. હે, આજ પહેલી તારીખ છે એપ્રિલ મહિનાની, એટલે તમે બધા હવે અત્યારે શું બની ગયા છો? April fool. મિત્રો, પૂરેપૂરો વિડીયો જોયા હોય એના બદલ ખૂબ ખૂબ આભાર ભાઈ. ગાળો લગતા કોમેન્ટની અંદર ભાઈ મજાક કરી છે ભાઈ, એપ્રિલ ફૂલ છે. તમે પણ આ વિડીયો શેર કરજો અને લોકોને એપ્રિલ ફૂલ બનાવજો. અને આજનો વિડીયો મેં તમને બધાને એપ્રિલ ફૂલ બનાવી નાખ્યા છે, એટલે તમે બધા એપ્રિલ ફૂલ બની ગયા છો ભાઈ. સોરી, મજાક કરો છો. અને આપણે હવે પાટણ જવાના છીએ SB hindustani ટીમને મળવા. સો ટકા મળીશું ને તમને બતાવીશું, પરંતુ આજે તો તમે એપ્રિલ ફૂલ બની ગયા છો એ સાચે સાચું છે. બાકી લાઈક સબસ્ક્રાઈબ કર્યા વગર જતા મહેરબાની કરી એટલે કોમેન્ટ અંદર જણાવજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો. બાકી ખરેખર તમે ઉલ્લુ બની ગયા ખરેખર. આ વિડીયો શેર કરી નાખજો, એટલે તમે એપ્રિલ ફૂલ દાડો છે એટલે અત્યારે બધાને એપ્રિલ એપ્રિલ ફૂલ બનાવો ફટાફટ. ત્યારે તમારા ગામની અંદર તમારા કાકા, મામા, ફાઈ, માસી, પત્રી તો પણ મળે અને એપ્રિલ ફૂલ બનાવવાના વિડીયો બતાવવાની પણ ખુશ થઈ જાય. અને SB hindustani video જોતા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ અંદર જણાવજો. ઘણા લોકોને વિડીયો સારો નહીં લાગ્યો હોય, પણ જેટલા પણ લોકોને સારો લાગ્યો તમે જોયો એટલે બદલ આભાર. ફરી એકવાર દિલથી માફી માંગુ છું, કારણ કે ખૂબ મોટી ભૂલ થઈ ગઈ મારાથી.
ભૂલ તો નથી થઈ કારણ કે ઓકે ભાઈ, મળીશું નવા વિડીયોમાં. બાકી આવો વ્લોગ ગમતો હોય તો કોમેન્ટ કરજો, તો આપણે વ્લોગ બનાવવાનું ચાલુ કરી નાખશું. બાકી જય હિન્દ, જય ભારત. નવા પેમેન્ટનો વિડીયો આવી ગયો છે, જોવાનું ભૂલતા નહીં. ને પેમેન્ટ આપણો યુટ્યુબનો પહેલો પગાર આવી ગયો અને વિડીયો ડિસ્ક્રિપ્શનની અંદર આપેલો છે અને હું એન્ડ સ્ક્રીનમાં લગાવી દઈશ, એ પણ જોઈ લેજો. સોરી, માફ કરજો, ખરેખર દિલથી ખૂબ ખૂબ ખોટો લાગે છે કે તમારી સાથે મેં આવડો મોટો મજાક કરી નાખ્યો, પરંતુ શું કરો, આ વિડીયો બનાવવો જરૂરી છે. તો લાઈક સબસ્ક્રાઈબ કરો, મારા માટે નહીં પરંતુ આ પાડા માટે સબસ્ક્રાઈબ કરી દીજો. જય હિન્દ, જય Bharat. Good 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 good.